Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ પ્રતીક વોરાના રાજીનામા બાબતે સમસ્યાનું નિરાકરણ આવી જતા પાર્ટી કહેશે ત્યાં સુધી કાર્ય કરતો રહીશ તેમ જણાવ્યું. ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ પ્રતીક વોરાના રાજીનામાનો મામલો. પારિવારિક કારણોસર અને મારા વ્યવસાયમાં વ્યસ્ત હોવાને કારણે રાજીનામું આપ્યા હોવાનું કહેતા પ્રતીક વોરા. ભાજપ મોવડી મંડળ દ્વારા પ્રમુખના હોદ્દા પર ચાલુ રહેવા જણાવાયું છે, ત્યારે હાલ હું પ્રમુખ તરીકેના કાર્યો કરતો રહીશ તેમ જણાવ્યું. ગત ચોવીસના રોજ ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ તરીકે નિમણૂક થયેલ અને ગઈકાલે રાજીનામું આપી દીધું. પાર્ટીના આગામી કાર્યક્રમ પ્રમુખ તરીકે કાર્ય કરતો રહીશ. પારિવારિક સમસ્યાને કારણે રાજીનામું આપેલ, પરંતુ હાલ સમસ્યાનું નિરાકરણ આવી ગયું છે અને પાર્ટી કહેશે ત્યાં સુધી કાર્ય કરતો રહીશ તેમ જણાવ્યું હતું.
હું પ્રતિક રજનીકાંત વોરા, તારીખ ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે જે મારી નિમણૂક પાર્ટીએ જે મારી પર વિશ્વાસ મૂકીને કરી છે, એ બદલ મારે રાજીનામું આપવાનું કોઈ પણ એક જ કારણ છે કે મારા પારિવારિક પ્રશ્નો અને મારા બિઝનેસને લક્ષીને મેં રાજીનામું પાર્ટીને સોંપેલું હતું. પણ પાર્ટીએ અત્યારે આજ રોજ મને એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે હું કન્ટિન્યુ છું અને મારે મારા પોતાના આગળના જે કાંઈ પાર્ટીના નિર્ણય મુજબ કાર્યક્રમ છે એ મારે કરવાના છે. અને આજ રોજ ઉપલેટા ગુરુ નાનક હોલ ખાતે અમારે પાર્ટીનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ મેં આજે આગળ વધાર્યો છે. અને પાર્ટીમાં હું પંદર વર્ષ ત્યાં કાર્યરત છું અને કાયમી પાર્ટીનો વફાદાર રહીશ, પણ ક્યાંય હું જૂથવાદમાં નથી કે ક્યાંય મારા અંગત કારણોના લીધે મેં રાજીનામું આપેલું હતું અને અત્યારે હું પાર્ટીમાં કન્ટિન્યુ છું. એ સિવાય મારા કોઈ બીજા કોઈ પ્રશ્નોના મારા કોઈ કારણો નથી.
તો આ રાજીનામું આપવા માટે કોઈનું દબાણ?
ના, મને કોઈનું દબાણ આવ્યું પણ નથી. મારું ફેમિલી મેટર હતી જે ગઈકાલે રાત્રે ઓલરેડી સોલ્વ થઈ ગઈ છે અને હું અત્યારે પાર્ટીમાં કાર્યરત કન્ટિન્યુ છું અને કાયમી કન્ટિન્યુ રહીશ.
ઉપલેટા ભાજપ સાથે વર્ષોથી સંકળાયેલા છો. કામ કરવાની નીતિ કારણોસર પાર્ટી તમને પ્રમુખ બનાવે તો રાજીનામું કેમ?
મેં તમને કહેલું ને કે મારા અંગત પ્રશ્નો હતા એ માટે મેં રાજીનામું આપ્યું હતું. હવે અમારો ફેમિલી મેટર જે હતી એ અમે સોલ્વ કરી છે અને ગઈકાલથી હું કન્ટિન્યુ થયો છું.
ઉપલેટા ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ ચાલતો હોય એવું?
કોઈ જાતનો વિખવાદ કે કોઈ જાતનો જૂથવાદ નથી. પાર્ટીના એકો એક કાર્યકર, એકો એક સેવક અમારી સાથે છે અને અમે આગળ જેમ બને એમ એટલું આગળ વધારશું.
આગામી સમયમાં તમારા શું કામકાજ?
આગામી સમયમાં પાર્ટી જે કાર્યક્રમો આપે એ અમારે કરવાના છે અને આગામી સંગઠન જે નક્કી કરે અને ધારાસભ્યશ્રી અમારી સાથે છે અને અમે બધા એકજૂથ થઈ અને કામ કરીશું.